એકાંત એ પ્રાણી માત્રની જરૂરિયાત હોય છે. દરેક વ્યક્તિને પણ પોતાની એક અંગત પળો માણવાનો અધિકાર હોય છે અને તેને માટે તે યોગ્ય રીતે પસાર કરવા માટે હંમેશા તૈયારીમાં હોય છે. આજના સમયમાં એવું થઈ ગયું છે કે મોટા શહેરોમાં હોય કે ઘરોમાં, શહેરોમાં તો જગ્યાઓ નાની પડે છે, કારણ કે ફેમિલી હોય, કદાચ જો કુંવારા હોય તો મા બાપ હોય, ભાઈ ભાભી હોય કે પછી અન્ય સદસ્યો હોય, બહેનો હોય, અને જો પરિણીત હોય તો બાળકો પણ હોય, સાસુ સસરા હોય. એટલે આજે દંપતી હોય કે કપલ હોય કે પ્રેમી પંખીડા, એને એકાંત શોધવાનું અને મળવાનું કે મેળવવાનું, એ પસાર કરવાનો સમય ગોલ્ડન હોય છે, જે દુષ્કર થઈ ગયું છે, એક અઘરો ટાસ્ક થઈ ગયો છે. અને એ ચક્કરમાં ક્યાં વાત પહોંચી જાય છે, ક્યાંથી ક્યાં, એનો આ કિસ્સો છે. હમણાં જ એકાદ બે દિવસ પહેલાં જે ઘટના બની અમદાવાદમાં અડાલજમાં, તેમાં નવો ખુલાસો થયો છે કે જે યુવકનું ઉપર હુમલાખોરે હુમલો કર્યો એકાંત માણતો, તે તેના મિત્રો સાથે નહીં, પરંતુ તે પોતાના મહિલા પાર્ટનર સાથે ત્યાં એકાંત માણવા માટે અથવા તો એકાંતમાં સમય પસાર કરવા માટે, હળવી વાતો કરવા માટે કે બેસવા માટે ત્યાં ઊભો હતો પોતાની કારમાં, અને ત્યાં તે લોકો વાતો કરી રહ્યા હતા અને તેવામાં હુમલાખોરે આ તકનો લાભ ઉપાડી લીધો. હવે આમાં જોવાનું એ છે કે વારે વારે સમયાંતરે આવા પ્રકારના બનાવો બનતા હોય છે કે જેમાં હુમલાખોર કે ગુનેગાર હોય તે લોકો પણ પોતાની કુબુદ્ધિ વાપરતા હોય છે. આમાં આ કિસ્સામાં જે હુમલાખોર હતો તે ઝડપાઈ ગયો છે. ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. ખૂબ જ ટૂંકા ગાળામાં તેને ઝડપી પાડીને સળિયા પાછળ ધકેલી દીધો છે અને તેની તપાસ ચાલુ છે. આ સિવાય પણ તેની જે વિગતો બહાર આવતી જાય છે તેમ તેમ ખૂબ જ ચોંકાવનારી અને આંખો ઉઘાડી નાખનારી વિગતો તેના મોઢામાંથી બહાર આવી રહી છે. આ યુવાન જે પકડાયો હુમલાખોર, ગુનાખોર, તે મુખ્યત્વે ગુનાખોરી પ્રવૃત્તિવાળો જ છે. તેણે આ પહેલાં પણ આવા ગુના આચર્યા હોવાની પૂરી શક્યતા છે, કારણ કે તેની પેટર્ન અને તેણે જે વિગતો બહાર આવી તે ઉપરથી તે બિલકુલ મામલો સમજી શકાય એમ છે. આ યુવાનના જે હુમલાખોર છે તેના પાછળ હકીકત એ છે કે તેના લગ્ન નથી થઈ રહ્યા. ઘણા સમયથી તે પોતાના માટે લગ્ન લાયક પાત્ર શોધી રહ્યો છે, પરંતુ તેને કોઈ પણ જગ્યાએ લગ્ન નથી થઈ રહ્યા. બની શકે કે તેને જે સ્વભાવ, તેનું વર્તન અને તે પંકાયેલો હોય. ભાઈ, જો સમાજને બહુ જ ચાર આંખો હોય છે. તમને એમ હોય કે મારા વિશે કોઈ જાણતું નથી, હું છુપાયેલો કે શાંત છું, કોઈને કહું નહીં, પરંતુ આપણા વિશે આપણા કરતાં આપણા પાસ પડોશી કે આપણા સગાવાલા વધારે જાણતા હોય છે. એમાંય જો ખોટી વાત હોય તો એ બિલકુલ છુપે પગલે પણ જાહેર થઈ જ જતી હોય. એટલે કોઈ કારણસર આ યુવાનના લગ્ન થઈ રહ્યા નહોતા, એટલે તે પોતે નાસીપાસ થઈ ગયેલો હતો અને પોતે એકદમ એ વસ્તુ તેના મગજમાં ઘર કરી ગઈ હતી અને એના કારણે જ તે પછી એવા ગુનાના રવાડે ચડ્યો કે તે ફક્ત કપલને જ નિશાન બનાવતો હતો અને એના માટે તેણે ખતરનાક પ્લાન ઘડી કાઢ્યો કે જ્યાં પણ તેને ખબર હતી કે એકાંત માણવા માટે કપલ હોય કે દંપતી હોય તે આવી અવાવરું અથવા તો સુમસાન જગ્યાઓ પસંદ કરતા હોય છે. મોટાભાગે હાઈવે હોય, અંધારી જગ્યા હોય કે જ્યાં વધુ અવર જવર ના હોય, કોઈ આવતું જતું ના હોય, ખેતરો બાજુનો એરિયા હોય, તે આ ગુનેગાર બરાબર જાણતો હતો. તેથી કરીને તે આવી જગ્યા ઉપર છુપાઈને ટાર્ગેટ કરીને બેસતો રહેતો અને જેવું ત્યાં કોઈ આવી રીતે કપલ હોય, કોઈ લવર્સ હોય, પ્રેમી પંખીડા હોય કે પછી દંપતી હોય, કોઈ પણ તેને આવી રીતે મળી જતા હોય અને તે જેવા જુએ તેવો ત્યાં હથિયાર લઈને પહોંચી જતો અને પછી તેમની પાસેથી લૂંટ કરતો અને જો કોઈ પ્રતિકાર કરે તો તે હુમલો કરી દેતો. પરંતુ ઘણીવાર એવું બનતું હોય કે પ્રેમી પંખીડા હોય, ઘરેથી છુપાઈને કે કોઈને કહેવાનું ના હોય એટલે આવી ઘટનાઓ બનતી હોય તો કદાચ તેઓ ફરિયાદ કરવાનું ટાળતા હોય લોકલાજે. પરંતુ જો પુખ્ત વયની વ્યક્તિઓ હોય અને પોતાની મરજીથી યોગ્ય પાત્ર સાથે પોતે હસી બોલીને પોતાનો સારો સમય પસાર કરતા હોય તો સમાજે તેને થોડીક સ્વીકાર્યતા જો આપવામાં આવે તો આવી રીતે છાન ગપતિયા ઓછા થાય અને ગુના બનતા ગુનેગારોને આનો ખોટો લાભ લેતા અટકે. આ જે અમદાવાદના યુવાનને પોતાનો જીવ ગુમાવવો પડ્યો તેમાં પણ આ રીતની જ ઘટના બની હતી. તે લોકો એકાંત માણવા માટે આ જગ્યા ઉપર બેઠા હતા વાતો કરવા માટે કે ભાઈ હળવી પળો, હળવી વાતો અને શાંત સમય પસાર કરવા માટે વાતચીત કરતા ત્યાં ઊભા હતા અને તેમાં આ ગુનાખોર નાલાયક પહોંચી ગયો હતો અને તેણે પોતે ત્યાં ચાકુ બતાવી, છરી બતાવીને તે લોકોને ધમકાવવાનું શરૂ કર્યું હતું. પરંતુ જે યુવક એ પોતે સામે પ્રતિકાર કરવા લાગ્યો અને હંમેશા બનતું હોય છે, સાયકોલોજી પણ કહે છે કે જ્યારે લૂંટારા હોય સામે અને એને પ્રતિકાર કરવામાં આવે તો તે લોકો હુમલાની તૈયારીવાળા જ માઇન્ડસેટવાળા હોય છે, તેમની માનસિકતા એવી જ હોય છે. એવું જ આણે કર્યું આ ગુનાખોરે.
તેણે તે યુવક ઉપર હુમલો કરી દીધો અને ઉપરા છાપરી અનેક છરીના ઘા ઝીકી દીધા, જેથી તે યુવાન ત્યાં જ ઢળી પડે છે અને લોહીના ખાબોચિયામાં ફસડાઈ પડે છે. આ બાજુ પેલી યુવતી પણ તે હુમલાખોર તેની ઉપર પણ હુમલો કરી બેસે છે અને તે પણ ઘાયલ થાય છે અને ત્યાંથી તે લૂંટ કરીને ફરાર થઈ જાય છે. પરંતુ નસીબ જોગે યુવતી ઈજા તો પામે છે, પરંતુ તે બચી જાય છે, જ્યારે પેલો યુવાન પોતે મોતને શરણ થાય છે અને તેને જીવ ગુમાવવાનો વખત આવે છે. તો આમાં સમાજે પણ થોડીક સ્વીકાર્યતા બતાવવાની જરૂર છે, જેથી કરીને આવા ઘટનાઓમાં ગુનેગારોને પ્રોત્સાહન આડકતરી રીતે ન મળે. અને દરેક કપલ કે દંપતી કે પ્રેમી પંખીડાઓએ પણ ધ્યાન રાખવું જોઈએ કે કોઈ પણ અવાવરું કે સુમસાન જગ્યા ઉપર જવાનું ટાળવું જોઈએ, કારણ કે અમારો તો વાંચનના કારણે અનુભવ છે, કેટલી વખત આવા કિસ્સાઓ વાંચેલા છે ભૂતકાળમાં પણ, કે સુમસાન અને જે ઓછી અવર જવરવાળી જગ્યાઓને પ્રેમી પંખીડાઓ કે દંપતીઓ પસંદ કરતા હોય છે, કપલો, તે જ જગ્યાને ગુનેગારો પણ પસંદ કરતા હોય છે અને તેને નિશાન બનાવીને તે લોકો ત્યાં જ તેમના માટે સોફ્ટ એટલે કે નરમ ટાર્ગેટ હોય છે. તે લોકોને આસાનીથી ગુનાને અંજામ આપી શકે છે, કારણ કે દંપતી એક સીધી વસ્તુ છે કે સુમસાન અને અજાણીને અજાણી ઓછી અવર જવરવાળી જગ્યાએ કોણ આવે? ચોરી છુપીથી આવતા હોય એ જ આવે કે જે પોતે ફરિયાદ કરવાના નથી. એટલે આવું ભાગ્યે જ બને. જ્યારે આ કિસ્સો એટલા માટે બહાર આવ્યો કારણ કે આ યુવાનનું ગયું, એનો જીવથી હાથ ધોવા પડ્યા, એના કારણે તેની હકીકત બહાર આવી, ગંભીર બાબત બની ગઈ. એટલે બાકી તો નાની મોટી લૂંટફાટ થતી હોય કે ગુના બનતા હોય કે કદાચ બની શકે કે આવી યુવતીઓ સાથે દુર્વ્યવહાર પણ થતો હશે, પણ આ લોકો પોતે ફરિયાદ કરવાનું ટાળતા હોય, કેમ કે ફરિયાદ કરે તો ઘરમાં ખબર પડી જાય અને સમાજમાં બદનામીનો ડર હોય. એટલા માટે કપલો, દંપતીઓ પણ હંમેશા વાતનું ધ્યાન રાખવું કે એક થોડોક સમય માણવાના કે સુમસાન એકાંત પસાર કરવાના સમયમાં લાલચમાં આવું ગુનાખોરીનો ભોગ બનતા અટકવું જોઈએ અને થોડીક હિંમત રાખી અને પોતે એવી જગ્યાએ જ હરવા ફરવા જવું કે જ્યાં અવર જવર હોય, લોકો હોય અને પબ્લિક પ્લેસ હોય, જેથી કરીને આવી રીતની દુર્ઘટના કે આવી કુઘટના બનતી અટકે. આ વિશે તમારું શું માનવું છે? તમે તમારું મંતવ્ય કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમે લોકો વિડીયો જુઓ છો પરંતુ કોઈક ને કોઈક રીતે લાઇક કરવાનું અને કોમેન્ટ કરવાનું ભૂલી જાઓ છો, પણ મહેરબાની કરીને જો તમે તે લાઇક અને કોમેન્ટ કરશો તો વધુ લોકો સુધી આવી માહિતી પહોંચે અને કંઈક એક આડકતરી રીતે આપણે સમાજને સચેત રહેવાની અને સમાજને એલર્ટ કરવાનું કામ કરી શકીએ, સમાજને જાગૃતતા ફેલાવવાનું કામ કરી શકીએ. તો કૃપા કરીને એ જ કામ તમે કરશો. વિડીયોને લાઈક પણ કરજો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો, બેલ બટન દબાવજો. આપનો હર સમય, હર દિન, હર ઘડી શુભ રહે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. નમસ્કાર.